ચાલો, આજે આપણે જૈન ધર્મના મૂળભૂત સિદ્ધાંતો અને એના દર્શનમાં થોડા ઊંડા ઉતરીએ. આપણી પાસે જે અભ્યાસ છે એ જૈન તત્વજ્ઞાનની ઊંડાણપૂર્વકની સમજ આપે છે અને આપણો હેતુ છે કે મુખ્ય વિચારો, અ, ખાસ કરીને અનેકાંતવાદ અને અહિંસા, એને સમજીએ અને જોઈએ કે આજના સમયમાં એ કેટલા પ્રસ્તુત છે. ક્યારે એવું વિચાર્યું છે કે મતલબ એક જ વસ્તુ હોય પણ બે લોકો એને સાવ જુદી રીતે જુએ, એવું કેમ? શું સત્ય એક જ હોય કે પછી નો એના ઘણા પાસા હોઈ શકે?
હમ આ જે પ્રશ્નો છે ને, એ જૈન દર્શનના કેન્દ્રમાં છે અને એનો જવાબ, એટલે એની શરૂઆત અનેકાંતવાદના સિદ્ધાંતથી થાય છે. એવું મનાય છે કે વાસ્તવિકતા બહુ જટિલ છે અને એને કોઈ એક જ દ્રષ્ટિકોણથી પૂરેપૂરી સમજી ન શકાય.
એટલે એમ કે સત્યને જોવા માટે જાણે ઘણી બારીઓ હોય અને દરેક બારીમાંથી જે દેખાય એ અધૂરું હોય, પણ ખોટું ન હોય, સાચું હોઈ શકે. પેલી પર્વતવાળી વાત જેવું કદાચ, નીચેથી જુઓ તો અલગ દેખાય, ઉપરથી સાવ જુદું.
બરાબર.
બરાબર, એ જ વાત છે. અને પેલી જાણીતી વાર્તા છે ને, આંધળા માણસો અને હાથીની, એ આ જ સમજાવે છે. દરેક જણ હાથીના કોઈ એક ભાગને અડે અને એનું વર્ણન કરે. કોઈ કે દોરડા જેવી પૂંછડી, તો કોઈ કે થાંભલા જેવો પગ. એમનો પોતાનો અનુભવ તો સાચો જ છે, પણ આખો હાથી કેવો છે એ સમજવા માટે એના માટે બધા અનુભવોને ભેગા કરવા પડે.
હા, ખરું. અને રસપ્રદ વાત એ છે કે આ સિદ્ધાંત આપણને આપણી પેલી કન્ફર્મેશન બાયસ છે ને, કે આપણે જે માનીએ એવું જ સાંભળવું ગમે, એના સામે પણ આપણને સજાગ કરે છે.
હા હા બરાબર.
અનેકાંતવાદ તો ઉલટું આપણને બીજાના દૃષ્ટિકોણ સમજવા, શોધવા પ્રેરે છે.
અને આની સાથે પેલો સ્યાદવાદનો ખ્યાલ જોડાયેલો છે, એ કઈ રીતે?
હમ સ્યાદવાદ એટલે ટૂંકમાં કદાચ અથવા અમુક અપેક્ષાએ વાત કહેવાની રીત. એ ભાર મૂકે છે કે આપણું કોઈ પણ જ્ઞાન, કોઈ પણ કથન એ સંપૂર્ણ નથી, એ શરતી છે. જેમ કે હાથીની પૂંછડીને જેણે સ્પર્શ કર્યો એ કહી શકે, સ્યાત એ દોરડા જેવું છે. સ્યાત એટલે કદાચ.
ઓ, અચ્છા.
આ વાક્ય પોતે જ સ્વીકારે છે કે આ આખું સત્ય નથી, પણ એક ચોક્કસ દ્રષ્ટિકોણથી સાચું છે. એટલે ભાષાની મર્યાદા પણ બતાવે છે.
આ દૃષ્ટિકોણની વાત ખરેખર બહુ બહુ રસપ્રદ છે. અને મને લાગે છે કે આ જ વસ્તુ જૈન ધર્મના બીજા મુખ્ય સિદ્ધાંત અહિંસા સાથે પણ જોડાયેલી હશે, નહીં? મતલબ બીજાનો દૃષ્ટિકોણ સમજવાનો પ્રયાસ કરીએ તો હિંસા ઘટે?
ચોક્કસપણે જોડાયેલું જ છે. અહિંસા તો જૈન ધર્મનો પ્રાણ છે, એનો આધારસ્તંભ. અને એનો અર્થ ખાલી શારીરિક હિંસા ન કરવી એટલો જ નથી, પણ મનથી, વચનથી અને કર્મથી, એટલે વિચાર, વાણી અને ક્રિયા, આ ત્રણેય રીતે કોઈ પણ જીવને દુઃખ ન પહોંચાડવું.
ઓહ.
એની પાછળની માન્યતા એ છે કે દરેક જીવાત્મામાં એમાં દૈવી અંશ છે, અનંત શક્તિ છે અને હિંસા કરવાથી શું થાય? કર્મ બંધાય અને એ કર્મ આત્માની શુદ્ધિ અને મુક્તિના માર્ગમાં અ, અવરોધ બને છે.
એટલે શારીરિક ઈજા નહીં, પણ કડવું બોલવું કે કોઈનું ખરાબ વિચારવું એ પણ હિંસા. આજના જમાનામાં, ખાસ કરીને ડિજિટલ યુગમાં, જ્યાં ઓનલાઈન કોમેન્ટ્સ, અભિપ્રાયો એટલી ઝડપથી ફેલાય છે, ત્યાં આ વાણી અને વિચારની અહિંસા, એનું પાલન કરવું તો હમ, વધુ મુશ્કેલ લાગે છે.
હા, તમારી વાત સાચી છે. આજના સંદર્ભમાં અહિંસાનો અર્થ ખરેખર બહુ વ્યાપક બની જાય છે. એ આપણી ખરીદીની પસંદગીઓ, મતલબ કે આપણે જે વસ્તુઓ વાપરીએ છીએ એ કેવી રીતે બની છે એના સુધી જાય છે. પર્યાવરણ પર આપણી શું અસર પડે છે ત્યાં સુધી.
બરાબર.
શું આપણી જીવનશૈલી બીજા જીવોને કે પ્રકૃતિને નુકસાન તો નથી કરતી ને, એ પણ વિચારવાનું રહે. ભગવાન મહાવીરે આ અહિંસા પર બહુ જ ભાર મૂક્યો હતો.
આ બે મુખ્ય સિદ્ધાંતો તો સમજ્યા, પણ અપરિગ્રહનો પણ ઉલ્લેખ આવે છે. એનો સાર શું છે ટૂંકમાં?
અપરિગ્રહ એટલે અનાસક્તિ, ખાસ કરીને ભૌતિક વસ્તુઓ પ્રત્યે. જરૂરિયાત કરતાં વધારે ભેગું ન કરવું, માલિકી ભાવ ઓછો રાખવો. આ વિચાર છે ને એ આજના જમાનામાં જે મિનિમાલિઝમની વાત ચાલે છે.
હા હા.
વસ્તુઓ અને માહિતીના અતિરેકમાંથી મુક્ત થઈને માનસિક શાંતિ મેળવવી.
અને ઐતિહાસિક રીતે જોઈએ તો આ વિચારો કેટલા જૂના છે?
જૈન પરંપરા તો પોતાને શાશ્વત માને છે, પણ ઇતિહાસકારોના મતે આ ખૂબ પ્રાચીન છે. ઓછામાં ઓછું પચીસો વર્ષ જૂનો ધર્મ તો છે જ, કદાચ એથી પણ વધુ. મહાવીર સ્વામી એ ચોવીસમાં તીર્થંકર હતા. એમણે ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં આ સિદ્ધાંતોનો ખૂબ પ્રચાર કર્યો. એ સમયમાં ભારતમાં જે પરિસ્થિતિ હતી, મતલબ યજ્ઞોમાં પશુ હિંસા થતી, જ્ઞાતિ પ્રથા હતી, એ બધા સામે જૈન અને બૌદ્ધ ધર્મ જેવા સુધારાવાદી વિચારો આવ્યા. એમણે કરુણા, સમાનતા અને અહિંસા પર ભાર મૂક્યો.
હમ તો આજના સમયમાં, જ્યાં આપણે જોઈએ છે કે કેટલા વૈચારિક મતભેદો છે, સંઘર્ષો છે, ત્યાં આ સિદ્ધાંતો કેટલા કામના? અનેકાંતવાદ કદાચ વધુ સહનશીલતા લાવવામાં મદદ કરી શકે.
હા, સૈદ્ધાંતિક રીતે તો ખૂબ જ. અનેકાંતવાદ વાતચીત અને સમજણ માટે દરવાજા ખોલે છે અને અહિંસાની પ્રેરણા તો આપણે મહાત્મા ગાંધીજીના સત્યાગ્રહમાં જોઈ જ છે. એમણે બતાવ્યું કે અહિંસક રીતે પણ કેટલું મોટું પરિવર્તન લાવી શકાય. પણ હા, વ્યવહારમાં ઉતારવામાં પડકારો પણ છે જ.
કેવા પડકારો? જેમ કે શું અનેકાંતવાદ એવું કહેવા તરફ લઈ જાય કે કંઈ સાચું ખોટું છે જ નહીં, બધું રિલેટિવ છે?
હા, એ એક ટીકા થાય છે ખરી કે શું આ નૈતિક સાપેક્ષવાદ છે?
પણ જૈન ચિંતનનો જવાબ એ છે કે દ્રષ્ટિકોણને સમજવાનો અર્થ એ નથી કે નૈતિક સીમાઓ જ ભૂંસી નાખવી. અમુક મૂળભૂત નૈતિક સિદ્ધાંતો, જેમ કે અહિંસા, એ તો અટલ રહે છે, પણ પરિસ્થિતિ અને બીજાના દૃષ્ટિકોણને સમજવાનો પ્રયત્ન કરવો જરૂરી છે.
અચ્છા.
એવી જ રીતે અહિંસા માટે પણ પૂછાય છે કે શું એ અન્યાય સામે નિષ્ક્રિય બનાવી દે?
હા, એ પ્રશ્ન થાય.
પણ અહિંસા એટલે નબળાઈ કે ઉદાસીનતા નથી. એના માટે તો નૈતિક હિંમત જોઈએ, સક્રિય પ્રતિબદ્ધતા જોઈએ. ગાંધીજીનું ઉદાહરણ આપણી સામે છે જ.
બરાબર. તો ટૂંકમાં કહીએ તો જૈન દર્શન આપણને એક તરફ સત્યની જટિલતા સ્વીકારવાનું શીખવે છે, એટલે કે અનેકાંતવાદ, અને બીજી તરફ બધા જીવો પ્રત્યે કરુણા રાખવાનું, એટલે કે અહિંસા.
બિલકુલ. અને આ ચર્ચાના અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકી શકીએ કે જો આપણે આપણા રોજિંદા જીવનમાં, ખાસ કરીને જ્યારે કોઈ સાથે મતભેદ થાય, ત્યારે સભાનપણે એવું વિચારીએ કે ચાલો, સામેવાળાનો દ્રષ્ટિકોણ પણ કદાચ થોડો સાચો હોઈ શકે છે, તો આપણી વાતચીત, આપણા સંબંધો પર એની શું અસર પડે?
હમ વિચારવા જેવું છે.
અથવા બીજો પ્રશ્ન, આજના સમયમાં અન્યાયનો વિરોધ પણ કરવો છે અને અહિંસાના સિદ્ધાંતને પણ વળગી રહેવું છે. આ બે વચ્ચેનું સંતુલન કેવી રીતે શોધવું? આ એવા પ્રશ્નો છે જેના પર આપણે સૌ મનન કરી શકીએ.